નમસ્તે દોસ્તો, easy Jain dinner idea સિરીઝના નવા એપિસોડમાં આજે આપણે બનાવીશું instant Jain stuffed appam અને એ પણ એકદમ હેલ્ધી રીતે બનાવીશું અને જોડે બનાવીશું એકદમ ચટપટી એવી ટામેટાની ચટણી. આ સિરીઝના પહેલાંના એપિસોડ પણ જો તમે જોવાના ભૂલી ગયા હો તો ચેનલ ઉપર ચોક્કસથી જોજો અને આ વિડીયો પણ છેક સુધી જોજો, કેમ કે આમાં આપણે એક ખાસ ટ્વિસ્ટ આપવાના છીએ. આ અપ્પમને હેલ્ધી બનાવવા માટે આપણે આમાં થોડી દૂધી નાખી દઈશું, થોડા કેપ્સિકમ, લીલા મરચાં, લીલા ધાણા નાખી દેવાના છે. તમે ઈચ્છો તો અહીંયા પુદીનો પણ થોડો નાખી શકો છો. હવે નાખી દઈશું મીઠું, થોડી હિંગ નાખી દઈશું અને થોડું પાણી નાખી અને સારી રીતે ક્રશ કરી દઈશું. તમે ઈચ્છો તો અહીંયા પાણીની જગ્યાએ દહીં પણ નાખી શકો છો. હવે એક બાઉલમાં લઈ લઈશું પોણી વાટકી કોઈ પણ સેટ કરી અને સોજી જો મોટી હોય તો ક્રશ કરી દેવી. ચોખાનો લોટ અને બેસન નાખી દઈશું અને થોડો ગરમ મસાલો નાખીશું. મીઠું તો ઓલરેડી આપણે જે મિક્સર તૈયાર કર્યું છે એમાં નાખેલું જ છે. હવે એ મિક્સરને આમાં નાખી દેવાનું છે. આ પેસ્ટ બનાવી છે એકદમ સ્મૂથ હોવી જોઈએ, નહીંતર એક વખત તમે ગળણીથી ગળી દો. હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. મેં પહેલાં કીધું હતું એ રીતે જો તમે મિક્સરમાં દહીં એડ ના કર્યું હોય તો આ સમયે એડ કરી લેવું. અડધી વાટકી જેટલું ખાટું દહીં લઈ મિક્સ કરી હવે આને ઢાંકી અને 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. ટામેટાની ચટણી બનાવવા માટે એક વાસણમાં તેલ ગરમ મૂકીશું, 2 મોટી ચમચી જેટલું. જીરું સતળાઈ જાય એટલે આમાં મીઠા લીમડાના પત્તા, અડદની દાળ થોડી અને થોડા દાળિયા નાખી દેવાના છે. અડદની દાળ અને દાળિયા શેકાઈ જાય એટલે આમાં નાખીશું થોડો પુદીનો અને 2 મોટા ટામેટાં ચોપ કરેલા. ટામેટાં અને પુદીનાને સારી રીતે મિક્સ કરી હવે આમાં થોડું મીઠું નાખી દઈશું અને છીણેલું ટોપરું નાખી દઈશું. 2થી 3 મોટી ચમચી ભરી અને છીણેલું ટોપરું નાખવાનું છે. જો ફ્રેશ ટોપરું હોય તો એ જ નાખવું, એનાથી ચટણી બહુ જ ટેસ્ટી બનશે. હવે આને ઢાંકી અને 2થી 3 મિનિટ માટે સીનવા દઈશું. 2 મિનિટ પછી હવે આને થોડું ઠંડુ કરી દઈશું, ત્યાં સુધી સ્ટફિંગ તૈયાર કરી લઈએ. સ્ટફિંગ તૈયાર કરવા માટે એક વાસણમાં થોડું તેલ ગરમ મૂકીશું. એક મોટી ચમચી જેટલું તેલ ગરમ થઈ જાય એટલે આમાં અડદની દાળ થોડી સાંતળી દેવાની છે. અડદની દાળ સતળાઈ જાય અને થોડી પિંક કલરની થઈ જાય પછી આમાં મીઠા લીમડાના પત્તા, થોડી કોથમીર નાખી દઈશું. હવે આમાં નાખીશું થોડી હળદર અને કાચા કેળા બાફેલા નાખી દેવાના છે, એકદમ મેશ કરેલા નાખવા. થોડું મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે, ગરમ મસાલો અને થોડો આમચૂર પાવડર અથવા ચાટ મસાલો નાખી દેવો. થોડું લાલ મરચું નાખી દઈશું. તમે ઈચ્છો તો અહીંયા વાટેલા મરચાં પણ નાખી શકો છો લીલા. સ્ટફિંગમાં બધું સરસ રીતે મિક્સ થઈ જાય પછી આને થોડું ઠંડુ કરી દેવાનું છે અને ઠંડુ કરી પછી આમાંથી નાની નાની ગોળીઓ વાળી દઈશું. ગોળીઓ બહુ મોટી સાઇઝની નથી કરવાની, હું જે રીતે વિડીયોમાં બતાવું છું એટલી નાની કરવાની, એટલે અપ્પમમાં વચ્ચે ફિટ થઈ જાય. બધી ગોળીઓ સરસ રીતે તૈયાર થઈ જાય પછી આપણે જે ટામેટાનું મિશ્રણ કરીને રાખ્યું હતું એને મિક્સરમાં લઈ લઈશું. એમાં થોડું લાલ મરચું નાખી દેવાનું છે અને થોડું આમચૂર પાવડર અથવા તો લીંબુનો રસ નાખી દઈશું. થોડું પાણી નાખી અને આને સરસ રીતે ક્રશ કરી દઈશું. જુઓ તો આપણી ટામેટાની ચટણી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આમાં એક ઉપરથી વઘાર કરીશું. તમે ઈચ્છો તો આમાં ચપટી ખાંડ પણ નાખી શકો છો. જો તમારે આ વઘાર ના કરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો.
વઘાર માટે 1 ચમચી તેલ, રાઈ નાખી દેવાની છે, થોડી હિંગ નાખી દઈશું. વઘાર આવી જાય એટલે ઉપરથી મીઠા લીમડાના પત્તા નાખી અને વઘારને ચટણીમાં ઉપરથી નાખી દઈશું. તો લો, આપણી એકદમ ચટપટી એવી ટામેટાની ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જો બેટર તૈયાર કર્યું હતું એ જોઈ લઈએ. આ બેટરને આપણે બે ભાગમાં ડિવાઈડ કરી દેવાના છીએ, કેમ કે ઈનો જો બધામાં જોડે નાખી દઈશું તો બાકીના પાછળના અપ્પમ હશે એ બરાબર રીતે ફૂલશે નહીં, એટલે ઈનો જરૂર હોય એટલા બેટરમાં જ એડ કરવો. હવે આમાં ઈનો અને 2-3 ચમચી જેટલું પાણી નાખી દેવાનું છે અને સારી રીતે મિક્સ કરી દઈશું. બેટરમાં ઈનો એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે તરત જ અપ્પેનું સ્ટેન્ડ આવે છે એમાં તેલ અને થોડા તલ નાખી દઈશું અને જે આપણે તૈયાર કરેલું બેટર છે એ એક એક ચમચી જેટલું નાખી દેવાનું છે. એક એક ચમચી જેટલું બધા મોલ્ડમાં બેટર નાખી અને પછી જે સ્ટફિંગની ગોળી તૈયાર કરી હતી એ બધામાં આ રીતે મૂકી અને પાછું ઉપરથી અડધી ચમચી જેટલું બેટર નાખી દઈશું અને આને કવર કરી દઈશું. આને ઢાંકી મીડિયમ ફ્લેમ ઉપર 2થી 3 મિનિટ માટે સીનવા દઈશું. 2 મિનિટ પછી ચેક કરીશું. જો સરસ રીતે સીની ગયા છે, એક વખત આને ફેરવી દઈશું એટલે બળે નહીં. જો બહુ ટાઈમ રાખશો તો બળી જશે. બીજી બાજુ બી ફેરવી અને 2થી 3 મિનિટ માટે સીનવા દેવાના છે. વળી પાછું 3 મિનિટ પછી ચેક કરીશું. જો બંને બાજુથી આ રીતે અપમ સીની જાય પછી આને નીચે ઉતારી દઈશું અને ગરમા ગરમ ટામેટાની ચટણી જોડે સર્વ કરીશું. સાંજે ડિનર માટે શું બનાવવું એ જો તમને પણ સમજાતું ના હોય ને તો એક આ ઇઝી અને ક્વિક રેસીપી ચોક્કસથી બનાવીને જોજો. કેટલું સરળ છે એ તો તમે જોઈએ જ લીધું અને પાછું ઇન્સ્ટન્ટ બની જાય છે અને આ ચટણી સ્વાદને ડબલ કરી દેશે. તમે ઘરમાં અપમ જોડે કઈ ચટણી બનાવો છો એ મને કમેન્ટમાં કહેજો. જો આ રેસીપી અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી અને શેર કરવાનું ના ભૂલતા અને આગળ આવી ઘણી બધી ડિનરની રેસીપી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આવવાવાળી નવી રેસીપીની નોટિફિકેશન તમને તરત મળી જશે.